આ દિવસથી બંધ થઈ જશે 500 રૂપિયાની નોટ, આરબીઆઈએ કર્યું એલાન. પાછળનું કારણ જાણી લેશો તો ફાયદામાં રહેશો. મિત્રો, કેન્દ્ર સરકાર 500 રૂપિયાની નોટને ચલણમાંથી બહાર કાઢવા પર વિચાર કરી રહી છે, જેથી ભ્રષ્ટાચાર પર લગામ લગાવી શકાય અને ડિજિટલ લેવડ દેવડને પ્રોત્સાહન આપી શકાય. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં 500 રૂપિયાની નોટના ભવિષ્ય પર નિર્ણય લઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સની વાત માનીએ તો સરકાર ટૂંક સમયમાં તેને ચલણમાંથી બહાર કાઢી શકે છે. હાલમાં જ 500 રૂપિયાની નોટને બંધ કરવાની માંગ ઉઠી છે. કહેવાય છે કે 500 અને 2000 રૂપિયાની નોટને બંધ કરવાથી ભ્રષ્ટાચાર ખતમ થઈ જશે અને ડિજિટલ લેવડ દેવડ વધી જશે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ હાલમાં જ કેન્દ્ર સરકારને આવું કરવાનો આગ્રહ કર્યો હતો. હવે જોવાનું એ રહેશે કે સરકાર શું નિર્ણય લેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા 2000 રૂપિયાની નોટને ચલણમાંથી બહાર કરવામાં આવી હતી અને 500 રૂપિયાની નોટને ચલણમાંથી દૂર કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. આવો તમને જણાવીએ કે આખરે 500 રૂપિયાની નોટ ક્યાં સુધી બંધ થઈ શકે છે અને ત્યારબાદની સ્થિતિ શું હશે, આને લઈને સરકારની શું તૈયારીઓ છે. મિત્રો, રિઝર્વ બેન્કે કહ્યું કે સામાન્ય જનતાને હંમેશા ઉપયોગમાં આવતી નોટ સુધી સારી પહોંચ બનાવવા માટે આ નિર્ણય લેવામાં આવે છે કે તમામ બેંક અને વ્હાઇટ લેબલ એટીએમ ઓપરેટર ખાતરી કરે કે તેમના એટીએમ નિયમિત રીતે 100 અને 200 રૂપિયાની નોટ રાખે. આરબીઆઈના જણાવ્યા અનુસાર 30 સપ્ટેમ્બર 2025 સુધી 75% એટીએમમાં કમસે કમ એક કેસેટમાં 100 અને 200ની નોટ નીકળવી જોઈએ. 31 માર્ચ 2025 સુધી 90% એટીએમમાં કમસે કમ એક કેસેટમાં 100 અને 200 રૂપિયાની નોટ નીકળવી જોઈએ. મિત્રો, નિષ્ણાતોના જણાવ્યા અનુસાર સરકાર આરબીઆઈની સહમતિ બાદ માર્ચ 2026થી 500 રૂપિયાની નોટ બંધ કરી શકે છે. મોટી નોટના ચલણને ઘટાડવા માટે આરબીઆઈ દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. 2000ની નોટ ચલણમાંથી ગાયબ થયા બાદની અત્યારે 500 રૂપિયાની નોટ ચલણમાં સૌથી વધુ મૂલ્યની નોટ છે. હવે 2000 રૂપિયાની નોટ બાદ કદાચ 500 રૂપિયાની નોટ પણ ચલણમાંથી બહાર થઈ જશે. સરકાર આને સીધે સીધું નોટબંધી જેમ લાગુ કરવામાં આવશે. એક્સપર્ટના જણાવ્યા અનુસાર હાલમાં જ આરબીઆઈ દ્વારા બેંકોને આદેશ આપવામાં આવ્યા છે કે તેઓ એટીએમમાં અને તેમને પૈસાની લેવડ દેવડમાં 100 અને 200 રૂપિયાની નોટનું સર્ક્યુલેશન વધારે. પરિણામે એવી પૂરેપૂરી શક્યતા છે કે ત્યારબાદ સરકાર દ્વારા આને લઈને કોઈ મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. આરબીઆઈ દ્વારા એવા આદેશ આપવામાં આવ્યો છે કે 30મી સપ્ટેમ્બર સુધી દેશભરના એટીએમમાંથી 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટનું ચલણ વધારવામાં આવશે. સરકાર ધીરે ધીરે 500 રૂપિયાની નોટનું સર્ક્યુલેશન ઘટાડશે, પરંતુ તેને સંપૂર્ણપણે બંધ તો નહીં કરે. લોકોને પૈસા જમા કરાવવાનો પૂરતો સમય આપવામાં આવશે. આવું કરવાથી ધીરે ધીરે આરબીઆઈ પાસે 500 રૂપિયાની નોટ જમા થઈ જશે અને માર્કેટમાંથી 500 રૂપિયાની નોટ દેખાવાનું બંધ થઈ જશે.
500 રૂપિયાની નોટને લઈને દર થોડા સમયે કોઈને કોઈ માહિતી સામે આવતી જ હોય છે. આ સિવાય બજારમાં 500 રૂપિયાની બનાવટી નોટને લઈને પણ આરબીઆઈ દ્વારા નાગરિકોમાં જાગૃતતા ફેલાવવામાં આવતી હોય છે. તમે પણ આ માહિતી તમારા મિત્રો અને પરિવારના લોકો સાથે જરૂર શેર કરજો.